અમરેલી શહેરના ફોરવર્ડ હાઇસ્કુલ ખાતેથી લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરી મતદાન જાગૃતિના સંદેશા સાથે નાગરિકોને ઉત્સાહભેર મતદાન કરવા અનુરોધ સાથે મતદાન જાગૃતિના શપથ લેવડાવવામાં આવ્યા. અમરેલી જિલ્લામાં વધુ મતદાન થાય તે હેતુથી વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ કાર્યરત છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે અમરેલી જિલ્લામાં લોકોમાં મતદાન જાગૃતિના હેતુથી અમરેલીમાં જિલ્લા કક્ષા તથા તાલુકા મથકોએ તાલુકા કક્ષા રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત સૌએ અવશ્ય મતદાન કરવાના શપથ લીધા. કાર્યક્રમના પ્રારંભે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાએ જણાવ્યું કે આગામી 7 મે 2024ને મંગળવારના રોજ અમરેલી જિલ્લાના મતદારો વધુમાં વધુ સંખ્યામાં મતદાન માટે આગળ આવે તેવા હેતુથી મતદાન જાગૃતિ પ્રસરાવવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી લોકસભામાં મતદાન જાગૃતિ અંતર્ગત નાગરિકો સુધી મતદાન જાગૃતિનો સંદેશ પહોંચાડવામાં આવ્યો અને અમરેલી સ્થિત ફોરવર્ડ હાઈસ્કૂલના મેદાનથી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને ખર્ચ તેમજ ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન નોડલ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નિવાસ અધિક કલેક્ટર શ્રી ગોહિલે જિલ્લાના અન્ય અધિકારીશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું. આ રેલી શહેરના સરદાર સર્કલ, નાગનાથ મંદિર, રાજકમલ ચોક, ટાવર ચોક, હવેલી ચોક, લાઇબ્રેરી ચોક, નાગનાથ મંદિર સહિતના રાજમાર્ગોથી પરત ફરી run for vote rally forward high school ખાતે સંપન્ન કરવામાં આવેલ.
7મી મેના રોજ લોકસભાની ચૂંટણી થશે. આ લોકસભાની ચૂંટણીના અમરેલી જિલ્લાના વધુમાં વધુ મતદારો ભાગ લે આ હેતુથી આજે અમરેલી ખાતે ફોરવર્ડ મેદાનથી રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 4000 જેટલા સામાન્ય અમરેલી જિલ્લાના નાગરિકો ભાગ લીધું છે. આ રન ફોર વોટથી અમરેલી જિલ્લાના સામાન્ય નાગરિકો પ્રેરણા લે અને આમાં જાગૃતિ આવે અને 7મી તારીખે સવારે 7ના સાંજના 6 વાગ્યા સુધી અચૂક મતદાન મથક ઉપર પહોંચી પોતાનું મત નાખે અને લોકશાહીના આ પર્વની ઉજવણી કરે, આવી સૌને મારી શુભેચ્છા.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.